આ અમદાવાદ કોકરિયા તલાવે તબુતોણા છે ઉત્તર દિશા થી મારો સાહેબો ચડશે ધ્રુપ દાદી લુણ ખડાવશે એક શબ્દ લાખનો છે પણ હો ભરઈ ના માટે છે બાકી બાકીિંગલાને પિંગલા ગંગા સતીના સવાલો છે જાને ઓ જાને અજાને ફાપે મારે મારી વજનની ભૂખ તમે ઓટો મારો ઓ આ भजन વિનાની મારી ભૂખ નહી વિના it